ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. એક કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીંચણસમા પાણી ભરાયા. માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનોમાં પાણી ઘૂસ્યા. ભારે વરસાદથી પશુઓને મોટી હાલાકી સર્જાઈ. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પણ પાણી ફરી વળ્યા. શ્રમિક ધંધાર્થીઓને વરસાદી પાણીથી મોટું નુકસાન પહોંચ્યું. તો ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ, એક કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીંચણસમા પાણી ભરાયા. માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનોમાં પાણી ઘૂસ્યા.